નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મહાનાયક અમિતાભ બચ્ચનને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના એર ઇન્ડિયા ત્યારે દુર્ઘટનામાં અમિતાભ બચ્ચનના નજીકના મિત્ર પુત્રનું મોત થયું છે. જો કે આ ત્યારબાદ બિગ બીએ ભાવુક થઈ ગયા છે. બિગ બીએ કોઈનું નામ લીધા વગર લખ્યું કે આજની સવાર મને અમને મારા પરિવારને વધુ ઝાટકો લાગ્યો છે. મળતી વિગતો અનુસાર મિત્રો જણાવી દઈએ કે અમારા એક પ્રિય મિત્ર અને તેમના પુત્ર ગુમાવી દીધો છે. તે યુવાન હતો અને આ બધું અચાનક થઈ ગયું. અમારા મિત્ર એમ ક્યાંય દર્દ અને દુઃખમાંથી પસાર થઈ રહ્યો છે તેની કલ્પના પણ કરી શકાય નહીં. ત્યારે મિત્રો ત્યારે વિશ્વાસ કરવો મુશ્કેલ થઈ રહ્યો છે કે બસ હવે પ્રાર્થના કરવી એ હમણાં ત્યારે મિત્રો દુઃખમાં દુઃખી લોકોને હિંમત આપવા છે અને જેથી તે આ નુકસાન સહન કરવાની ત્યારે મિત્રો શક્તિ મળે. વધુ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે એર ઇન્ડિયા એક બોઈંગ સાતસો સિત્યાસી આઠ ડ્રીમલાઇનર ત્યારે વિમાન દુર્ઘટના શિકાર થઈ ગયું છે. વિમાન એઆઈ ત્યારે એકસો એકોતેર અમદાવાદથી લંડન ગેટવિક જઈ રહ્યું હતું અને ટેકઓફ થવાની સાથે જ વિમાન ત્યારે બીજે મેડિકલ કોલેજની પાસે ક્રેશ થઈ ગયું હતું અને વિમાનમાં સવાર તમામ બસો એકતાલીસના મોત થયા છે. ત્યારે જ્યારે માત્ર એક વ્યક્તિનો જીવ બચ્યો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.